કાનાબાર ન્યૂઝ, રાજુલા. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં ગામડાઓમાં સફાઈ માટે 11 ઇલેક્ટ્રોનિક રિક્ષાઓ આપવાનો કાર્યક્રમ રાજુલામાં યોજાયો. અમરેલી જિલ્લા રાજુલામાં તાલુકામાં 11 ગામડા માટે 15મા નાણાં પંચ અંતર્ગત ધન કચરા નિકાલના સાધનો માટે મહાત્મા ગાંધીના વિચારોને વાચા આપવા માટે સ્વચ્છ ગામ સ્વચ્છ ગામ કાર્યક્રમ યોજાયો. રાજુલા તાલુકાના 11 ગામડામાં ઇલેક્ટ્રોનિક રિક્ષાઓ આપી ગામડાના ગ્રામ્ય પંચાયતને ઇલેક્ટ્રોનિક રિક્ષા સોંપવામાં આવી. ગામડામાં સ્વચ્છતા જળવાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ગામડાઓ સુધી હવે રિક્ષાઓ પહોંચાડી ગામડા સ્વચ્છ રાખવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો, જેમાં 11 ઈ રિક્ષાઓ રાજુલાના ધારાસભ્ય હીરાલાલ સોલંકીના હસ્તે આજરોજ અર્પણ કરવામાં આવી, જેમાં ગ્રામ પંચાયતના સરપંચો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત સહિતના હોદ્દેદારો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. રાજુલાના ધારાસભ્ય હીરાલાલ સોલંકીએ રિક્ષા ચલાવી યાર્ડમાં એક રાઉન્ડ માર્યો હતો, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યો છે. આજરોજ રાજુલા તાલુકા પંચાયતના 15મા નાણાં પંચના આયોજનમાંથી આ કામગીરી કરવામાં આવી, જે તકે તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ ધીરજલાલ પુરોહિત, કારોબારી ચેરમેન પ્રતિનિધિ કનુભાઈ કળસરિયા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ઇસ્માઇલભાઈ, સદસ્ય લાલભાઈ રામ, તાલુકા શહેરના ભાજપ અગ્રણી હરસુરભાઈ લાકડોત્રા, પરેશભાઈ લાડુમોર, રઘુભાઈ ખુમાણ, મુકેશભાઈ ગુજરિયા, હરેશભાઈ કાછડ, સહકાર ક્ષેત્રના એપીએમસી પ્રમુખના ઉપપ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, અર્જુનભાઈ વાઘ, મનુભાઈ ધાકડા, રમેશભાઈ વસોયા, દાદભાઈ વરુ, રાજાભાઈ શિયાળા, જિલ્લા પંચાયતના ચાલુ સદસ્ય, પૂર્વ સદસ્યો જેવા કે વિક્રમભાઈ શિયાળ, શુકલભાઈ બલદાણિયા, વલકુભાઈ બોસ, બોઘાભાઈ લાડુમોર, હિતેશભાઈ હડિયા, સરપંચ એસોસિએશનના પ્રમુખ મનુભાઈ ધાકડા, બાલાભાઈ સાકટ, વનરાજભાઈ વરુ, સરપંચશ્રીઓ પ્રતાપભાઈ બેપારિયા, તકુભાઈ ધાકડા, રામભાઈ, ગૌતમભાઈ ગુજરિયા, કૈલાસભાઈ શિયાળ, પ્રકાશભાઈ ખુમાણ સહિતના વિવિધ આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ, રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણા જ વિસ્તારના આપણા જ સમાચારો આપને નિયમિત મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ, રાજુલા.
રાજુલા પોલીસ દ્વારા તમામને એક પત્રિકાઓ આપવામાં આવશે કાર્યક્રમ પૂરો થયા પછી. હવે કાર્યક્રમને આગળ વધારતા ગ્રામ પંચાયતને ઈ રિક્ષાની આપણે ફાળવણી કરીએ. કાર્યક્રમના આપણે બધા સહભાગી બન્યા છીએ, સાક્ષી બન્યા છીએ, એ માટે આપણે સૌ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. હવે એક જાહેરાત કરી દઉં કે ભેરા એક ગ્રામ પંચાયત સરપંચશ્રી તરફથી બાળાઓને 1000 મળે છે અને વાવેરા ગ્રામ પંચાયત સરપંચશ્રી તરફથી પણ બાળાઓને 1000 મળે છે. બંને સરપંચશ્રીઓને ખૂબ ખૂબ ધન્યવાદ. 500 રૂપિયા 500 મામલતદાર સાહેબ તરફથી પણ મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ મામલતદાર સાહેબ.
તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત સદસ્ય, સંઘના ડિરેક્ટરશ્રીઓ તેમજ તમામ સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓ, ગામ આગેવાનો તમામનું હાર્દિક સ્વાગત કરું છું. તેમજ આ તકે કેન્દ્ર સરકાર દ્વારા જે યોજિત નાણાં પંચ અને જેને રાજ્ય સરકાર દ્વારા 70% અને 30%ના યોગદાનથી જ્યારે ભરપૂર ગ્રામ્ય લેવલ સુધી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, જેમાં પ્રથમ તો આ મહાત્મા ગાંધીનું સ્વચ્છ ગામ સ્વસ્થ ગામ અંતર્ગત ઘન કચરા નિકાલના સાધનોને દેવાની પ્રથમ ચરણ આ પ્રસ્તુત થયું છે. તેમજ અમરેલી જિલ્લાની અંદર આ જિલ્લા પંચાયત દ્વારા પ્રથમ એવો તાલુકો હશે કે જેણે આ ઈ રિક્ષા લોકાર્પણનો વિચાર આવ્યો. તેમજ આગામી સમયના પણ આયોજનની અંદર આ ઈ રિક્ષાઓ તેમજ કોમ્પ્યુટર, ગ્રામ પંચાયતના જે સ્વનિર્માણ માટેના આ જે સાધનો છે એનો આગામી સમયમાં પણ માનનીય ધારાસભ્યશ્રી દ્વારા આયોજન કરવામાં આવ્યા છે.
15મું નાણાં પંચ અંતર્ગત 11 જેવી રિક્ષાનું ઈ રિક્ષા જ્યારે આ ગામડાઓના સરપંચોને જ્યારે સુપૃત કરી છે. અગાઉ અમે 14 કોમ્પ્યુટર આપ્યા હતા નિશાળમાં અને સરપંચના ઓલામાં, અને આજે અમે ઈ રિક્ષા ગામડાઓમાં જ્યારે ફાળવી છે ત્યારે 11 જેવી રિક્ષાઓને કચરો ભરવા માટે અને કચરાનું નિરાકરણ કરવા માટે અમે આ ઈ રિક્ષા ફાળવી છે. અને આવતા દિવસોમાં હજુ પણ કોમ્પ્યુટરો અને ટ્રેક્ટરો અને આ બધું ગામને સ્વચ્છ રાખવા માટેનું કાર્યરત હાથ ધરી છે. અને પ્રથમ આ વિસ્તારમાં ઈ રિક્ષાનું વિતરણ જ્યારે સરપંચોને ગ્રામ પંચાયતને આપી છે ત્યારે ગ્રામ પંચાયતના સરપંચો પણ ખૂબ લાગણી વ્યક્ત કરી છે અને ગામને સ્વચ્છ બનાવવા માટે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ જે લક્ષ્ય આપ્યું છે કે દરેક ગામ સ્વચ્છ રહે, દરેક સ્વચ્છ શહેર સ્વચ્છ રહે, એ માટે પણ અમે રાજુલા શહેરમાં પણ આજે અમે ટોલંગ મશીન લાવ્યા છે અને એનો ઉપયોગ આ સ્વચ્છ કરવા માટે અમે ઉપયોગ કરવાનો છે. આભાર.
રાજુલા તાલુકાના 11 ગામમાં 15મા નાણાં પંચ અંતર્ગત ઘન કચરા નિકાલના સાધનો માટે મહાત્મા ગાંધીજીના ઉગમ વિચારને વાચા આપવા માટે સ્વચ્છ ગામ સ્વચ્છ ગામ અંતર્ગત ઈ રિક્ષા લોકાર્પણ માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી, તાલુકા પંચાયત સદસ્ય શ્રી, સંઘ આગેવાનો, માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટરો શ્રી, તમામ ગ્રામજનો, સરપંચશ્રીની ઉપસ્થિતિની અંદર આ લોકાર્પણ કાર્યક્રમ સંપૂર્ણ થઈ રહ્યો છે. ત્યારે આગામી સમયમાં પણ ઈ રિક્ષાઓનું લોકાર્પણ અને કોમ્પ્યુટર પણ આગામી સમયમાં આપવાના છે. માનનીય ધારાસભ્યશ્રીના આ ઉગમ વિચારને વાચા આપવા માટે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની આ યોજનાને સાકાર કરવામાં આવી છે. ભારત માતા કી જય. અસ્તુ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.